પરિણામ મળેલું છે એ આજે એના પાસેથી ને સાંભળીએ. નમસ્કાર, તમારું આખું નામ બોલજો ને.
નમસ્કાર. આસોદરિયા ભાવેશભાઈ લાલજીભાઈ,
બરાબર છે. તમારો મોબાઈલ નંબર?
સત્તાણું એક તેતાલીસ દસ એક તેતાલીસ, બંધાળા, જુનાગઢ.
બરાબર છે. ગામ આપણું બંધાળા, તાલુકો અને જિલ્લો?
જુનાગઢ.
બરાબર છે. હવે ભાવેશભાઈ, આપણે આજે તમારો કપાસ છે, બરાબર, એની અંદર તમે નેક્સસની બંધન ક્રોપ કીટનો ઉપયોગ કરેલો હતો, જે આ બંધન ક્રોપ કીટ આવે છે.
હા,
હવે ક્રોપ કીટ તમે આમાં આપેલી છે, એનાથી તમને આમાં શું ફરક પડ્યો છે?
આમાંથી અમને સો ટકા ફરક લાગ્યો, કારણ કે બાજુમાં જે વાવેતર થયેલ છે એમાં ખાલી ડીએપી જ આપેલું છે અને આમાં ક્રોપ કીટનો ઉપયોગ કરેલો બંધનની, અને એમાં આમાં ઝાઝો ડિફરન્સ લાગે.
હમ બરાબર છે.
છોડમાં અત્યારે વિકાસમાં તમે જોઈ શકો છો, હે સો ટકા રિઝલ્ટ મળેલું છે આનું.
હા, બરાબર છે. હવે એક આપણે તમે મને બીજી એ વાત કરતા હતા કે તમે આમાં બીજી એક કંપનીની પણ કીટ આપણે વાપરેલી હતી સાથે, બરાબર છે?
હા,
તો એક ભાગમાં તમે એ કીટ વાપરેલી હતી ને એક આ ખેતરમાં તમે જે બંધન ક્રોપ કીટનો ઉપયોગ કરેલો છે, તો એ બંનેની વચ્ચે તમને કેટલો ફરક લાગ્યો એમાં?
બંનેને વચ્ચે એનું બીજું પ્લોટિંગ આપણે કરેલું જ છે, જે બીજી કીટ વાવેલી એમાં આમાં છોડવામાં એક જ ખેતર છે, પણ એમાં ફૂટથી દોઢ ફૂટનો કપાસનો અત્યારે ફેર લાગે અમને, જે વિકાસ થવો જોઈએ ને.
હા હા, બરાબર છે. તો હા, કે એ જે કીટ છે ને આ આપણી કીટ છે, તો આની અંદર આપણને છોડનો વિકાસ ને ફાલ ફૂલમાં બધી રીતે સારું લાગે છે.
હા, સો સો ટકા એના કરતાં ઉત્તમ સળિયાતું રિઝલ્ટ મળેલ છે આમાં.
બરાબર છે. તો જે કીટની અંદર તમે જે ન્યુટ્રિશન બધા આપો છો, તો એના પછી તમારે બીજા કોઈ ખાતરો દેવાની જરૂર નથી પડતી, બરાબર?
નથી પડતી.
કે પહેલે પહેલેથી તમે કીટનો ઉપયોગ કરેલો છે તો છેલ્લે સુધી એ કીટ તમારે ન્યુટ્રિશન બધા આપે છે, બરાબર છે?
હા, એક હા કામ આપે છે,
તો આ કીટનો આપણે બીજા ખેડૂતોને આપણે ભલામણ કરવી હોય તો કરી શકાય ને?
કરી શકે, સો ટકા કરી શકે.
Okay okay, thank you Bhaveshbhai.
Okay.